Navsari Bardoli માર્ગ પર સુપા ગામ નજીક પૂર્ણા નદી પર બનેલા પુલની રેલિંગ તૂટી ગઈ હતી, જ્યારે નદીમાં વમળ ઉઠતા ડામર રોડની સરફેસ પર ઉખડીને પાણીમાં વહી ગઈ હતી. તેનું સમારકામ આજ સાંજ સુધીમાં કરી આવતીકાલથી વાહન વ્યવહાર માટે પુલ શરૂ કરી દેવામાં આવશે.
Navsari માં પૂર્ણા નદીએ ગતરોજ રૂપ બતાવ્યું હતું. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી પૂર્ણાની જળ સપાટી વધી હતી અને આક્રમક બનેલી પૂર્ણતા પ્રવાહમાં navsari બારડોલી માર્ગ પર સુપા ગામ નજીક પૂર્ણા નદી પર બનેલ પુલની રેલિંગ તૂટી ગઈ હતી. પૂર્ણાનો પ્રવાહ એટલો તેજ હતો કે નદીના પાણીમાં મોટા લાકડા પણ તણાઈ આવ્યા હતા, જે પુલની રેલિંગ પર અથડાયા હતા, જેથી ઘણી જગ્યાએ પુલની રેલિંગ તૂટી ગઈ હતી. જ્યારે નદીમાં વમળ ઉઠતા ડામર રોડની સરફેસ પણ ઉખડીને પાણીમાં વહી ગઈ હતી. જોકે પૂર્ણની રૌદ્રતા બાદ પણ પુલને મોટું નુકસાન થયું નથી. પુલ સક્ષમ છે અને જે રેલિંગ તૂટી છે અને રોડની સરફેસ ઉખડી છે તેનું સમારકામ આજ સાંજ સુધીમાં કરી આવતીકાલથી વાહન વ્યવહાર માટે પુલ શરૂ કરી દેવામાં આવશે.
સદરહુ બ્રિજ પૂર્ણા નદી પર આવેલો એ ઓવરટોપિંગ થવાના કારણે ઉપરવાસમાં ભારે વરસાદ હતો અને એકાએક પાણી આવી જવાથી પાણી સાથે લાકડા પણ આવેલ અને એના કારણે બ્રિજની રેલિંગને ડેમેજ થયેલ અને લગભગ બ્રિજ ઉપર મીટર દોઢ મીટર જેટલું પાણી હતું અને ત્યાં વમળ થવાના કારણે બે પંદરેક મીટર જે વેરિંગ સરફેસ છે એને ડેમેજ થયેલ છે. એ ડેમેજની કામગીરી અમે હાલ રિપેર કરવાની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. આજે સાંજ સુધીમાં કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે અને આ આ માટે વૈકલ્પિક વ્યવસ્થા ધોળાપીપળા થઈને navsari જવાય અને આ રીતે બારડોલી માટે પણ ત્યાંથી જવાનું થશે.
જોકે આજ પૂરતું સુપા ગામથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જે વાહનો બારડોલીથી આવશે એ સુપાથી પેરા થઈ ધોળા પીપળા નીકળી શકશે અને Navsari થી બારડોલી જવા માટે પણ ધોળા પીપળાથી સુપા ગામ તરફનો રસ્તો લેવા પડશે.